ગેડી દડો કાનના હાથ.
આવા ભગવાન ઠાકોરજી નાના હતા, હા, એટલે ઠાકોરજી નાના હતા ને એટલે એને ઊંઘ આવી જાય. હા, એટલે ભાવથી ત્રીજા મંગળની શરૂઆત કરીએ. હે એ માય રામા ત્રીજું મંગળ વરતાય રે.
માય રામા ત્રીજું મંગળ વરતાય રે.
ત્રીજું મંગળ સેનાત દાન દેવાય રે.
ત્રીજે મંગળ સેના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે.
ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે.
સરસ મજાનું.
સાક્ષીએ ફેરા ફરા, સાક્ષીએ ફેરા ફરાય રે. બ્રહ્મના દે આશીષ રૂડા દેવાય રે. આમ કરી ત્રીજું મંગળ પૂરું થાય રે.
હા, અને આમ કરી ભગવાનનું કામ નામનું કામનાઓ છે, દરેક જીવ માત્રની સરસ મજાની કામનાઓ છે. અને ભગવાનને આપણે ભજતા હોય પણ પહેલાં જ લિસ્ટ આપી દઈએ કે આટલા આટલા કામ ભગવાન પૂરા કરજો. હા, લખીને આપીએ છીએ ને. તો સોનાનું દાન કોઈને ઈચ્છા હોય, જો અહીંયા કોઈક ચાંદીની વસ્તુ છાપમાં આવી, મામેરામાં આવી, કન્યાદાન. ચોથો ફેરો છે, એમાં કન્યાદાનનું મહત્વ છે. તો કન્યાને સારા સંસ્કારો સાથે વસ્ત્ર પાત્ર ભેટ આપી અને ચોથા મંગલની શરૂઆતમાં સ્ત્રી આગળ વધે એ પૂર્વે ત્રણ પ્રકાર પછી થઈ ગઈ તૈયારી. બીજા કોઈકને, કારણ કે જેને જેને વિચાર, પણ આપણે ભગવાન સાથે જન્મ જન્મ કા સાથ હે પ્રભુ તુમારા હમારા, તુમારા હમારા. બોલો બધા તાળી પાડી. જન્મ જન્મ
કા સાથ તુમારા હમારા, તુમારા હમારા.
હે, આવું સરસ મજાનું એટલી બધી રચનાઓ છે, સારી સારી રચના છે. હા, તો ભાવથી ચોથું મંગલની શરૂઆત કરે છે અહીંયા. હે રામા ચોથું મંગલ વર્તાય રે.
માયા ચોથું મંગળ વર્તાય રે.
ચોથું મંગલ સેનાત દાન દેવાય રે.
ચોથે મંગળ સેના તે દાન દેવાય રે.
ચોથે મંગલ કન્યાના દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
એ આમ કરી ચોથું મંગલ પૂરું થાય રે.
આમ કરી ચોથું મંગળ પૂરું થાય રે. સાજન માજન અક્ષત પુષ્પે વધાવે રે. સાજન માજન અક્ષત પુષ્પે વધાવે. સૌના મુખે જય જયકાર કહેવાય રે. સૌના મુખે જય જયકાર કહેવાય રે. ચોથું મંગળ પૂરું થાય રે. આ કરી ચોથું મંગળ પૂરું થાય.